ધાનેરાના સર્વિસ રોડ પર પડેલા ખાડામાં સવારથી જ એમ્બ્યુલન્સ બે વાર ફસાઈ, તત્કાલ સેવામાં વિક્ષેપ છતાં પાલિકા નિંદ્રામાં. ધાનેરાના સર્વિસ રોડ પર પડેલા ખાડામાં સવારથી જ બે વાર એમ્બ્યુલન્સ ફસાઈ, તત્કાલ સેવામાં વિક્ષેપ છતાં પાલિકા નિંદ્રામાં. ધાનેરામાં સર્વિસ રોડનો મુદ્દો બે વર્ષથી ચકડોળે છે. ન રસ્તો બનાવ્યો કે ન ખાડા પૂર્યા પાલિકાએ. પરિણામે ચોમાસામાં વરસાદી પાણી ભરાયા, અનેક વાહન ચાલકોની સાથે એમ્બ્યુલન્સ પણ ફસાઈ. સવારથી બે વાર એમ્બ્યુલન્સ ફસાતા દર્દીના જીવ જોખમમાં મુકાયા, છતાં પાલિકા હજુ નિંદ્રામાં છે. ધાનેરા એમએલએ નેશનલ હાઈવેના અધિકારીને જાણ કરી હોવા છતાં નેશનલ હાઈવેના અધિકારી ધનિયાટી બની ગઈ છે. પરિણામે હોસ્પિટલમાં આવતા જતા અનેક દર્દીઓ હેરાન પરેશાન છે. ધણી વગરનું ધાનેરાની આજે દશા અને દિશા ખરાબ છે.
હું અત્યારે ઇમરજન્સી પેશન્ટ લઈને જતો હતો, મારી ગાડી ફસાઈ ગઈ હતી. આવો બેથી ત્રણ વાર બની ચૂક્યો છે. મારે આ પાણીનો નિકાલ કોઈ આવતો નથી. આજે ત્રણ બેથી ત્રણ વર્ષથી આની તકલીફ છે જ. એમ્બ્યુલન્સ ઇમરજન્સી પેશન્ટ લઈ જતા અમે માણસોને બચાવવાની કોશિશ કરતા, પણ ગાડી ફસાઈ જતી હોય, ટ્રાફિક જામ થતી થઈ જતું હોય છે. અમે તકલીફો વધારે પડી જઈએ છીએ પેશન્ટ સાથે. કૃપાલસિંહ, કુંભના એમ્બ્યુલન્સ, ધાનેરા.
છેલ્લા આઠ મહિનાથી, બે વર્ષથી તો સર્વિસ રોડ બિસ્માર હાલતમાં જ છે. નથી તો કોઈ નેતા સાંભળતા નથી, કોઈ એના સ્થાનિકો મોટા મોટા છે એ નથી સાંભળતા. અહીંના અહીંયા નગરપાલિકાના પ્રમુખ નથી. ધાનેરા એકદમ બિસ્માર હાલતમાં પડેલું છે. માટે અહીંયા જે મેઇન રસ્તો છે, અહીંયા હોસ્પિટલો છે, સ્કૂલો આવેલી છે. મેઇન રસ્તાથી અંદર આવવા માટે જે રસ્તો છે એ મોટા મોટા ખાડાઓ પડેલા છે. ખાડાઓને રજૂઆત વારંવાર કરવા છતાં આ ખાડાનો કોઈ નિકાલ આવતો નથી. માટે મોટા મોટા નેતાઓને જાણ કરવામાં આવે કે આ ખાડો તરત પૂરે અને સર્વિસ રોડ પહોળો કરે, જેથી ધાનેરાનો કંઈક વિકાસ થાય.